નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વરસાદના એક જોરદાર રાઉન્ડ માટે તૈયાર થઈ જાજો મિત્રો. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, એક સાયક્લોન છે એ ગુજરાત પર આવી પહોંચ્યું છે. આ સાયક્લોન મિત્રો આમ તો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર ઉત્પન્ન થયું છે, પરંતુ તેનો ખાસ કરીને તમે જાણો છો, જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર કોઈ પણ સાયક્લોન બને છે તે આગળ વધી મધ્ય ભારત ઉપર થઈ અને ગુજરાત ઉપર થઈ અને મિત્રો આગળ વધતું હોય તો કંઈક આવું જ મિત્રો સાયક્લોન બની રહ્યું છે અને જેને લઈને ગુજરાતની અંદર એક અઠવાડિયા સુધી મિત્રો ખાસ કરીને હળવો, મધ્યમ અને ક્યારેક મિત્રો ભારે તો અતિ ભારે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવશું, આ સિસ્ટમની અસર ગુજરાતમાં કઈ તારીખથી શરૂ થશે, પવનની ઝડપ કેટલી રહેશે, કયા જિલ્લાની અંદર કઈ તારીખે વરસાદ પડશે અને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેને લઈને વાત કરવાના છે. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારો ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો મિત્રો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને જે આ સાયક્લોન છે એની બનવાની શરૂઆત મિત્રો થાય છે. આમ તો જોવા જઈએ તો અરબી સમુદ્રમાં પણ હાલ મિત્રો નાની સિસ્ટમ બની છે અને એને લઈને મિત્રો ખાસ કરીને ગોવા, મુંબઈ છે, કર્ણાટક છે, તમિલનાડુ, કેરળ છે, આંધ્રના વિસ્તારો છે, આ વિસ્તારમાં સારા વરસાદની શક્યતા છે. સાથે જ મિત્રો જે સાયક્લોન ગુજરાત ઉપર આવવાનું છે તેની શરૂઆત મિત્રો બનવાની થઈ ગઈ છે. 22 તારીખની આસપાસ મિત્રો આ સાયક્લોન છે એકદમ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર બનશે. જો કે દરિયાની અંદર મોટું નહીં બને, પરંતુ ધીમે ધીમે આ ગુજરાત તરફ આવતા ગુજરાતની અંદર અરબી સમુદ્રનો ભેજ મળતા આ સિસ્ટમ સપોર્ટ કરશે અને જેને લઈને ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. અહીંયા મિત્રો તારીખ સાથેનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને 23 તારીખની આસપાસ આ સિસ્ટમ આકાર લેશે. 24 તારીખની આસપાસ આ સિસ્ટમ મિત્રો મધ્ય ભારત સુધી પહોંચી જશે, અહીંયા તમે જોઈ શકો. અને ત્યારથી જ મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદની શરૂઆત થઈ જશે. 24 તારીખથી આપણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદી ઝાપટાઓ જોવા મળશે, ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે અને ક્યાંક વિસ્તારમાં મિત્રો ખાસ કરીને અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. 25 તારીખની આસપાસ આ સિસ્ટમ છે વધારે મજબૂત, પવનની ઝડપ પણ મિત્રો તેજ છે, જેને લઈને ગાજવીજ સાથે ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. 26 તારીખની આસપાસ આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને એકદમ સાયક્લોન બની શકે છે અને જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો એકદમ મિત્રો અહીં સાયક્લોનની જેમ મિત્રો આકાર રહી રહ્યો છે. કેટલોક ભાગ મિત્રો રાજસ્થાન ઉપર છે અને ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો તેની અસર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર દિવસ દરમિયાન ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. હવે વાત કરીએ 27 તારીખનો, તો 27 તારીખનો મેપ જોઈ શકો છો. 27 તારીખના મેપની અંદર મિત્રો આ સાયક્લોન પૂર્ણ સ્વરૂપ લેશે અને જેને લઈને જે વિસ્તારમાંથી આ સાયક્લોન પસાર થશે તે વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ અને ખાસ કરીને તેના સાયક્લોનના ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને એટલે કે ઉપલા લેવલ ઉપર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. કારણ કે તમે પવનની ઝડપ જોઈ શકો છો, જ્યાં જ્યાં પવનની ઝડપ છે ત્યાં વરસાદ ઓછો પડે, ખાસ કરીને સારો વરસાદ પડે, પરંતુ જ્યાં પવનની ઝડપ નથી એટલે કે ગ્રીન ભાગ તમે જોઈ શકો છો, આ ભાગની અંદર આ સિસ્ટમનો વરસાદ છે ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. 8થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ પણ જોવા મળી શકે છે. એટલે કે આ તમે ગ્રીન ભાગ જોઈ શકો છો, ત્યાં પવનની ઝડપ ઓછી છે તો તે વિસ્તારમાં સારો. દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે પરંતુ ભારે નહીં પડે, પરંતુ ઉત્તર ગુજરાતની અંદર આ સિસ્ટમ મિત્રો ભૂક્કા કાઢી શકે છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધી અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, તો આ વિસ્તારોની અંદર મિત્રો 28 તારીખે બુધવારની આસપાસ મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ છે જોવા મળશે. અને ખાસ કરીને જોવા જઈએ તો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી કચ્છ ઉપર થઈ અને મિત્રો અરબી સમુદ્રમાં ખાસ કરીને મસ્કત ઓમાન દેશ તરફ મિત્રો ફંટાઈ રહી છે, તો તેની અસર મિત્રો ગુજરાતની અંદર જોવા મળશે અને ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળી શકે. જો કે હવે મિત્રો આ સિસ્ટમ બનશે ફાઇનલ થઈ ગઈ છે, કયા વિસ્તારમાંથી પસાર થાય એમાં થોડું ઘણો મિત્રો ફેરફાર થઈ શકે. એટલે કે આ સિસ્ટમ મિત્રો એકદમ નીચલા લેવલેથી નહીં પસાર થાય અથવા મિત્રો કચ્છના ઉપરથી નહીં પસાર થાય અથવા રાજસ્થાન ઉપરથી પણ પસાર થાય, પરંતુ તેનો ટ્રેક મિત્રો ફાઇનલ છે, તેની અસર રહેશે અને ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો આ હતી આપણી મિત્રો ટ્રેક અને સિસ્ટમ. હવે મિત્રો આગામી 10 દિવસનો વરસાદનો તમે જમાવ જોઈ શકો છો, જેની અંદર સ્પષ્ટ બતાવી રહ્યો છે. અમદાવાદની અંદર મિત્રો 294 એટલે કે એનો મતલબ કે 250 હોય તો 10 ઇંચ, પણ અહીંયા 294 એટલે કે 12 ઇંચ સુધીનો વરસાદ બતાવી રહ્યો છે. જામનગરની અંદર તો તમે જોઈ જ શકો છો, જામનગરમાં 326 mm, એનો મતલબ એવો થયો કે અહીંયા મિત્રો 14થી 15 ઇંચ સુધીનો અને રાજકોટમાં તમે જોઈ શકો 382, તો અહીંયા મિત્રો 15થી 16 ઇંચ સુધીનો વરસાદ મિત્રો જોવા મળી શકે છે. એટલે કે આ સિસ્ટમની અસર મિત્રો ખાસ કરીને જે આપણે પટ્ટો વાત કરીએ, હાલ મિત્રો આ રીતે સિસ્ટમ આગળ વધી રહી છે, તો જ્યાં જ્યાં રેડ કલર ખાસ કરીને ગુલાબી કલરનો ભાગ છે ત્યાં મિત્રો સરેરાશ 5 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ વધતા ઓછા પ્રમાણની અંદર પડી શકે છે. દરિયાકાંઠાના ભાગોની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં તેજ પવનને કારણે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. પરંતુ આ સિસ્ટમની અસરને કારણે જ્યાં જ્યાં વિસ્તારમાં પવનની ઝડપ ઓછી છે ત્યાં મિત્રો ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે. તો આમ ફરી એક વખત વરસાદના નવા રાઉન્ડ માટે શરૂ થઈ જાઓ. આ રાઉન્ડની શરૂઆત મિત્રો ગુજરાતની અંદર જોવા જોઈએ તો 24 તારીખથી શરૂ થશે. 26, 27 અને 28 તારીખે આ સિસ્ટમ છે એ ખાસ કરીને ભૂક્કા બોલાવી શકે, ખૂબ જ ભારે વરસાદ. ત્યારબાદ 29 અને 30 તારીખે હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. અને ત્યારબાદ પણ મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર ફરી સિસ્ટમ બની રહી છે અને ફરી તે પણ મિત્રો આવશે. એટલે કે હવે જે સિસ્ટમ બનશે એ ખૂબ જ મોટી, મજબૂત બનશે અને તેને લઈને જ્યાં પણ વરસાદ પડશે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અને અંબાલાલ પટેલે પણ પોતાના દરેક ખેડૂતોને આપીએ કે પોતાનો પાક છે એ બચાવીને રાખજો તેવી પણ સૂચના આપેલી છે. તો ખાસ કરીને તેના વિશે પણ આપણે માહિતી આપશું. તો ખાસ કરીને આજના વિડીયોમાં મિત્રો અહીંયા આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.